અંકલેશ્વર રૂરલ પોલીસે ગેરકાયદેસર દારૂની હેરફેરનો મોટો જથ્થો ઝડપી પાડી ગુજરાત પ્રોહિબિશન એક્ટ હેઠળ બે આરોપીઓની ધરપકડ કરી હતી. આ અંગેની મળતી માહિતી અનુસાર, વિગતો અનુસાર, રૂરલ પોલીસની ટીમ સજોદ ઓપી વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન તેમને ચોક્કસ બાતમી મળી હતી કે કાળા કલરની સ્પ્લેન્ડર મોટરસાયકલ નંબર GJ 16 DJ 4137 પર બે ઈસમો હાજત તરફથી વિદેશી દારૂ લઈને સજોદ તરફ આવવાના છે. બાતમીના આધારે પોલીસે નવા સક્કરપુર ગામમાં જવાના રસ્તા ઉપર વોચ ગોઠવી હતી. વોચ દરમિયાન સદર મોટરસાયકલ આવતા તેને રોકી દેવામાં આવી હતી. મોટરસાયકલ ચલાવનાર ઇસમે પોતાનું નામ સુરેશભાઈ વસંતભાઈ વસાવા, ઉંમર વર્ષ 23, રહેવાસી નવા સક્કરપુર ભાઠા, તાલુકો અંકલેશ્વર અને તેની પાછળ બેઠેલા ઈસમે પોતાનું નામ રોહિતભાઈ શંકરભાઈ વસાવા, ઉંમર વર્ષ 25, રહેવાસી નવા હરિપુરા, તાલુકો અંકલેશ્વર હોવાનું જણાવ્યું હતું. પોલીસે રોહિતભાઈના ખોળામાં રાખેલ પ્લાસ્ટિકની મીણિયા થેલીની તપાસ કરતા તેમાંથી ભારતીય બનાવટના વિદેશી દારૂની 41 બોટલો મળી આવી હતી. દારૂની આ બોટલો રોયલ સ્પેશિયલ પ્રીમિયમ વિસ્કી બ્રાન્ડની હતી, જે દમણમાં બનેલી હતી અને દમણ અને દીવમાં વેચાણ માટે હતી. એક બોટલની કિંમત 150 લેખે કુલ 41 બોટલોની કિંમત 6150 ગણી શકાય. પોલીસે આ પ્રોહિબિશન મુદ્દામાલ કબજે કર્યો. આમ ઉપરોક્ત બંને આરોપીએ પોતાની મોટરસાયકલ પર ગેરકાયદેસર રીતે દારૂની હેરફેર કરી ગુનો કર્યો હતો, જે અંગે અંકલેશ્વર રૂરલ પોલીસે ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી હતી.